દેશમાં આધ્યાત્મિક સાંસ્કૃતિક પુનર્જાગરણનો નવો યુગ શરૂ થયો છે. તાજેતરમાં જ યોજાયેલ પ્રયાગરાજ મહાકુંભ તેનું જીવંત ઉદાહરણ છે. દરેક દેશના દરેક ભાગમાં આવેલા આસ્થા શ્રદ્ધાના કેન્દ્ર ગણાતા આપણા તીર્થ સ્થાનોને આધુનિકતાની સાથે ભવ્ય, દિવ્ય અને ગૌરવમય બનાવી રહ્યા છીએ. રાજકોટની પવિત્ર ભૂમિમાં શ્રી વ્રજરાજકુમાર મહોદય દ્વારા સ્થાપવામાં આવેલી શ્રીનાથ ધામ હવેલીના દર્શનનો હજારો વૈષ્ણવો નિત્ય લાહવો લે છે. રાજકોટની દિવ્યતામાં વધારો કરતી આ શ્રીનાથ ધામ હવેલીના સપ્ત પાટોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહેવાનું મને આજે સૌભાગ્ય મળ્યું છે. આ પાટોત્સવ સાથે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આરોગ્ય સેવાનું મહાઅભિયાન શરૂ થઈ રહ્યું છે. સંકીર્તન સત્સંગથી સ્વસ્થ મન સાથે આરોગ્ય રક્ષા અભિયાનથી સ્વસ્થ તનનો સર્વ ભવંતુ સુખીનાનો વિચાર અહીં સાકાર થાય છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સશક્ત ભારત માટે સ્વસ્થ નિરોગી સમાજના નિર્માણને સૌથી વધુ મહત્વ આપ્યું છે. વડાપ્રધાનશ્રીએ એમના નેમમાં ધાર્મિક સંગઠનો, સમાજસેવી સંસ્થાઓ પણ અગ્રીમ યોગદાન આપી રહી છે. આજે એ દિશામાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશને એ આગવી પહેલ કરી છે. થેલેસીમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવ અને દેશભરમાં 1 કરોડ નિઃશુલ્ક ટેસ્ટની આ સેવા મોટી આરોગ્ય સેવા થવાની છે. આ થેલેસેમિયામાં મને લાગે છે ત્યાં સુધી જો આ રોગમાંથી મુક્તતા મેળવવી હોય તો લગ્ન પહેલા જેમ આપણી જન્મ કુંડળી મેળવીએ છીએ એમ આના ટેસ્ટ પણ મેળવી લેવા જોઈએ, તો આમાંથી જલ્દી બહાર નીકળાશે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYOના પ્રણાસ્તો શ્રી વજકુમારજી અને સૌ સમર્પિત કાર્યકર્તાઓને આ સેવા પ્રકલ્પ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે ત્યાં કહેવત છે કે પાણી પહેલા પાળ બાંધવી, Prevention is better than cure. આપણે સૌ જાણીએ છીએ કે થેલેસેમિયા અનુવાંશિક બીમારી છે. અનુવાંશિક બીમારીમાં જેટલું વહેલું નિદાન એટલી સારવાર વધુ અસરકારક રહે. આથી બાળકના જન્મ પહેલા પતિ પત્નીને પણ થેલેસેમિયા ટેસ્ટ કરવાનો હિતાવહ છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને સમયાંતરે નવા બ્લડની જરૂર પડે છે. સરકાર આવા બાળકોને બ્લડ બેંક મારફતે મફતથી ફ્રી બ્લડ બેંકની સુવિધા પૂરી પાડે છે. બ્લડની સાથે ઉંમર પ્રમાણે માસિક રૂપિયા 5થી 20 હજાર સુધીની વિવિધ દવાઓની પણ આવશ્યકતા રહે છે. સરકારશ્રી હોસ્પિટલમાં દર્દીઓને આવી દવાઓ પણ કોઈ પણ ચાર્જ વિના આપવામાં આવે છે. થેલેસીમિયાગ્રસ્ત બાળકોને વર્ષ દરમિયાન જુદા જુદા રિપોર્ટ પણ કઢાવવા પડતા હોય છે, તો સરકાર દ્વારા આ રિપોર્ટ્સ પણ નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. બાળકોના આરોગ્યની સુખાકારી માટે દર વર્ષે શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમનું પણ આયોજન કરીએ છીએ. આ તપાસ દરમિયાન બાળકમાં થેલેસીમિયા જણાય તો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ પણ વિનામૂલ્યે કરવામાં આવે છે. આયુર્વેદ પદ્ધતિથી થેલેસીમિયાની સારવાર થઈ શકે તે હેતુથી અમદાવાદ, જુનાગઢ, વડોદરા અને ભાવનગર હોસ્પિટલમાં સ્પેશિયાલિટી ક્લિનિક શરૂ કરવામાં આવ્યા છે. લોકોની સ્વાસ્થ્ય સુખાકારીને સુનિશ્ચિત કરવા અને આરોગ્ય માળખાને વધુ મજબૂત કરવા ગુજરાતમાં આ વર્ષના બજેટમાં પણ આપણે આરોગ્ય ક્ષેત્રે ગત વર્ષના બજેટ કરતાં 16%નો વધારો કરી અને 23,385 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. સેવા એ જ ભક્તિ, સેવા એ જ સંગઠન, એ ઉદ્દેશ સાથે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સેવા કાર્ય કરી રહ્યું છે. શ્રી વ્રજરાજકુમાર મહારાજશ્રીના માર્ગદર્શનમાં શિક્ષણ, આરોગ્ય, ગરીબ કલ્યાણ, સનાતન સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર જેવા વિવિધ વિષયો પર અનેક કાર્યક્રમના આયોજન દેશ વિદેશમાં થાય છે. આજે આવા જ મોટા આરોગ્ય સેવા કાર્યની શરૂઆતની VYOએ માનવ સેવા એ જ પ્રભુ સેવા ચરિતાર્થ કર્યું છે. આવા સેવાકીય કાર્યમાં સતત અગ્રેસર VYOની વિવિધ શાખાના તમામ સન્માનિતોને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ માટે તેમણે સમાજ શક્તિના સામર્થ્યથી દરેક સમાજને સામાજિક જનજાગૃતિના અભિયાનમાં વધુને વધુ યોગદાન આપવાનું આહવાન કર્યું છે. મોદી સાહેબે પર્યાવરણ જાળવણી માટે વૃક્ષ વાવવા એક પેડ માં કે નામની પ્રેરણા આપી છે. વરસાદી પાણીના ટીપે ટીપાનો સંચય કરીને ભવિષ્યની જળ સુરક્ષા માટે કેચ the રેઇનનો સંકલ્પ આપ્યો છે. ગંદકી મુક્ત સ્વચ્છ ભારતનું અને મેદસ્વીતા મુક્ત ભારતનું પણ આહવાન કર્યું છે. VYOના જેવા સંગઠનો અને સૌ કોઈ આ અભિયાનમાં જોડાઈને રાષ્ટ્રહિત માટે યોગદાન આપીએ. સ્વસ્થ, સુરક્ષિત, સમૃદ્ધ સમાજના નિર્માણના સરકારના પ્રયાસમાં આપ સૌ સહકાર મળશે એવી મને શ્રદ્ધા છે. આ થેલેસીમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવ જેવા કાર્યક્રમ તે દિશામાં વધુ અસરકારક બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.